સદગુરુ મહારાજ કી જય. રોજ રોજ ગુરુ ચરણે જાય તો એને નક્કી ન થાય, આ વાંક તો કોનો કહેવાય. એટલે ભાઈ રોજ રોજ ગુરુ ચરણે જાય તો એને ખબર નહીં પડે કે હું કોણ છું, ક્યાંનો છું, કોણ છું, હું કોણ છું, આ દેહમાં પાંચ તત્વ અંદર કોણ, હું કોણ છું, એને ખબર નહીં. રોજ રોજ ગુરુ ચરણે જાય તો એને નક્કી ન થાય, આ વાંક તો કોનો વાંક કહેવાય આમાં? તો પોતાનો વાંક કહેવાય.
બરાબર.
પોતે અનુભવ કર્યો નથી, વાણી ગાઈ પણ વાણીનો અનુભવ કર્યો નથી.
હા, નથી.
અનુભવ વગરની વાત, અનુભવની વાતો અટપટી.
હા,
જેવું કે કળાની ગતિ છે જેણી સદગુરુ જે વેચાય એ સીધા નીચેની, ગુરુ મહારાજ વેચાય વેચાય એ સીધા નીચેની. રોજ રોજ ગુરુ ચરણે જાય તો એને નક્કી ન થાય, આ વાંક તો કોનો કહેવાય.
બરાબર.
ગંગા ગોમતીમાં નાય તોય મનનો મેલ ના જાય, આ વાંક તો કોનો કહેવાય. રોજ રોજ ગુરુ ચરણે જાય તો એને નક્કી ન થાય, આ વાંક તો કોનો કહેવાય. મેવા મીઠાઈઓ વેચાય, મેવાની મીઠાઈ વેચાતી હોય, મેવા મીઠાઈઓ વેચાય, મૂર્ખો અખજ ખાવા જાય, અખજ ખા, અરે મીઠા મેવો ખાને આ અખજ આમાં ખાના મેવા મીઠાઈઓ વેચાય, મૂર્ખો અખજ ખાવા જાય, આ વાંક તો કોનો કે, એનો જ વાંક ક્યાંક મૂર્ખ કહેવાય. હે, રોજ રોજ ગુરુ ચરણે જાય તો એને નક્કી ન થાય, વાંક તો કોનો કે. અખંડ દીવો ઘટ નહીં માય, અખંડ દીવો આ બોલવાનું નથી.
હા હા,
આત્માને ઓળખ્યા વિના રે એ લખજો રાશિ નહીં તો મટે, આ ભ્રમણા ભાગ્યા વિના રે એ ભવનો ભેરો નહીં તો.
ભાઈ ભાઈ,
એટલે ભ્રમણા કઈ ભાગવાની છે? ભ્રમણા કઈ ભાગવાની છે?
હા, બરાબર છે, વાત કરો.
આ દેહ હું શું માને બેઠા છો, એ ભ્રમણા દેહ તો નથી. આ દેહ પાંચ તત્વનો છે, આકાશ, પૃથ્વી, જળ, તેજ ને વાયુનો, આ પાંચ તત્વનો તારો દેહ નથી.
બરાબર, બરાબર છે.
એટલે આમાં મરતો કશું નથી, આમાં મરે છે કઈ મરતો નથી.
હા
પાંચ એટલે પાંચ સમાઈ જાય છે.
હા,
આકાશ આકાશમાં સમાય, પાણીમાં પાણીમાં, જળનો જળમાં, તેજનો તેજમાં, છેવટે પૃથ્વીને પૃથ્વીમાં સમાઈ જાય.
પ્રથમ સમાજ.
રોજ રોજ ગુરુ ચરણે જાય તો એને નક્કી ન થાય, આ વાંક તો કોનો કહેવાય. આંગણામાં ગંગાજી ઉભરાય તો મૂર્ખો ખાબોચિયામાં નાય.
હરી હરી, હા હા, સરસ સરસ
એટલે આંગણામાં ગંગાજી ઉભરાય, મૂર્ખો ખાબોચિયામાં નાય, આ વાંક તો કોનો કહેવાય. હે, કોનો વાંક?
સરસ.
વાંક તો એનો જ કહેવાય ને.
એનો જ કહેવાય ને.
જ્ઞાનની ગંગાજી ઉભરાય, જ્ઞાનની ગંગાજી ઉભરાય, જ્ઞાનનો મેલ ન જાય. આ વાત તો જ્ઞાનની ગંગાજી ઉભરાતી હોય તો મનમાં મેલો જાય નહીં.
મન જાય ને, સાચું છે.
હા, અખંડ દીવો ઘટ નહીં માય, મૂર્ખો અંધારે અથડાય.
હા, સાચી વાત છે.
અખંડ દીવો છે ઘટની અંદર, મૂર્ખો અંધારે અથડાય. વાઘ તો કોનો કહેવાય? મૂર્ખો અમર. ખરી વાત જો સમજાય, ખરી વાત સમજી જાય, ખરી વાત જો સમજાય તો તો અમર થઈ જાય.
હા,
દાસે બચ્ચું ગુણ લાગાય, વાઘ તો કોનો કહેવાય? રોજ રોજ ગંગાજી માનાય, મૂર્ખો મેલ ના જાય. આ વાઘ તો કોનો કહેવાય?
તમે આ કીધું મૂર્ખ્યો, આ મૂર્ખ્યો કોને કહેવાય?
મૂર્ખો પોતે જાણ છતાં એને અજાણમાં છે, એને મૂર્ખો કહેવાય.
બરાબર છે. વાહ ભાઈ વાહ.
જાણમાં હોય ને અજાણમાં જ કહે એટલે મૂર્ખો જ કહેવાય ને.
હા, બરાબર છે.
હે, ગગન ગઢ રમવા દે હાલો, નિરાશી પદમાં તમે માલો, ગગન ગઢ રમવાને હાલો. શું કીધું?
નિરાશ.
ગગન ગઢ રમવાને હાલો, નિરાશી પદમાં. નિરાશી પદ કોને કહેવાય? કોને કહેવાય?
તમે વાત કરો, તમે તમે.
<laughs> એને રાશિ લાગુ ના પડે, રાશિ ના લાગુ પડે એ પદમાં માલો કહે છે.
ભાઈ ભાઈ, હરી હરી.
રાશિ કોને લાગુ ના પડે? નામ રૂપને ગુણ, નામ રૂપને ગુણ, જીવ ઈશ્વરને માયા.
વાહ. જીવ માયા, નામ રૂપ ને ગુણ ને જીવ ઈશ્વર ને માયા.
હા, નામને નામ જેને જાણ્યો વેદ ચાર ભણ્યો.
બરાબર
જેને નામ જાણ્યો એ ચાર વેદ ભણ્યો. જે નામ જેને જાણ્યો વેદ ચાર ભણ્યો. પણ ખરી વસ્તુ જાણીએ ખળતંત બન્યો.
બરાબર. હરી હરી.
નામનો ભેદ જેને જાણ્યો એ ખળતંત.
બરાબર.
નામ તો જાણ્યો પણ નામનો ભેદ ના જાણ્યો.
તો શું?
નામ લો, આપણું નામ રાજુભાઈ.
રાજુ, રાજુભાઈ. હા
હા, રાજુભાઈ નામ છે એ તો ફઈબાનું પાડેલું, એ તમારું નામ નથી.
હા, નથી, બરાબર છે.
ત્યાં રાજુભાઈ જેમ કહેતા હતા, કોઈ કહેતા નતા કહેતા. નામ તો ફઈબાનું પાડેલું, એ નામ તો ઉડી જવાનું. પછી નામ લઈ જાય શું કહે છે?
નનામી.
ના ના બેન, નામ ઉડી ગયું.
હા, ના ઉડી ગયું.
તો નામ ના ઉડે એવું નામ જાણો.
વાહ ભાઈ વાહ.
ગુરુવાર જે નામ આપ્યું છે તમને, આપ્યું છે, હા, એ નામની જાણ છે તમને, ઓળખાણ છે, સાચી વાત છે, હા બરોબર.
હા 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 હા, સાચી, એકદમ સાચી વાત છે. બરાબર છે.
તો એ નામ કયું?
હા,
એ નામ કયું?
એ નામ અનામ.
નામી નાગર જોયું રે, નામ છે નંબર પેલો, સંતોથી મન મોયું રે, પથરાને મારો ઠેલો.
ભાઈ ભાઈ,
પથ્થરોને મારો ઠેલો. ગોરખનાથે કહ્યું છે કે મનુષ્ય માલના જ્યારે ગોરખ જાગતા ને સેવો, ઊંઘતા ના સેવશો, જાગતા ને પથ્થર પર જો હરી મિલે તો મેં પૂછ્યું ગિરનાર.
હા હા, બરાબર.
આ પથ્થર પર જો ભગવાન મળી જતા હોય ને તો ગિરનાર પર્વત પાછો પૂજવા મળી જાય તો ઝટ મળી જાય. પથ્થર પર જો હરી મિલે તો મેં પૂછ્યું ગિરનાર. એ પથ્થર કે ચક્કી માણસ પીસે પીસે ખાય. મનુષ્ય માણસ જ્યારે ગોરખ જાગતા ને સેવો, જાગતા ને.
જાગતા મળશે.
ટંકલે પથ્થર ઘડ્યો, મૂર્તિ બનાવી, તારે છાતી પર પગ મૂક્યો હોય, મોઢા પર પગ મૂક્યો થાય પથ્થર તે મૂર્તિ મોટી, ઘંટાનો મોટો.
ઘડનારો જ તેને, ઘડનારો જ તેને.
હે, એક ભાઈ ચિત્રકાર બન્યા હતા.
હા
પછી એના લગ્ન થયા.
હા
પછી કે ભાઈ આપણા ગોળમાં હવે ગણપતિ જાઓ, એટલે મને આપણે પગે લાગવા થાય ને. પછી એને આપણા છોકરા આવડે છે, એને છોકરા ગણપતિ ચિત્ર ભાઈ પૈણમાં જો પૈણે આવ્યો તો બધા આવો ગણપતિ આને તો મેં બનાવ્યો, એને હું પગે લાગુ, એને માલ પગે લાગ્યું તો મેં બનાવેલો છે. હે, બનાવ્યો મેં, હું પગે લાગુ.
હા, હરી હરી. હા
મનુષ્ય માણસ જેને ગોળ કે જાગતા નથી એવો પથ્થર પૂજે હર મિલે તો મેં પૂજો ગિરનાર. એ પથ્થર ચકી બને પીછ પીછ જગ્યાએ ખાય મનુષ્ય મણીએ. પૂજારીના હોશિયારા ઠાકોર છે ઠામોટા. પૂજારીના હોશિયારા ઠાકર છે ઠામો ઠામ.
હા હા,
મંદિરના બંધીઓ તો કહેવાના ભગવાન. મનુષ્ય માણસ છે ગોર કે મંદિરના બંધીઓ તો કહેવાના જ ભગવાન કે. પૂજારીના હોય પૂજારી બોર્ડ દાળ ઉડે બોર્ડ દાળ જગાડે. મનુષ્ય માણસ જે ગોર કે ગગન ગઢ રમવાને હાલો, નિરાશી પદમાં તમે માલો, ગગનગઢ રમવાને હાલો. એક અમે ઓળખાણ થઈ તારી, એક પડવે ભાળ પડી તારી, મધ્યો મધમાં નિરખ્યા મેં મોરારી, વાલમાં જવું હું તો વારી, ગગનગઢ રમવાને હાલો. બીજે બોલે બહુ નામી, બહુ નામી
બોલ.
જાત જાતના બધા. બીજે બોલે બહુ નામી, ઘટો ઘટમાં વ્યાપી રહ્યા સ્વામી, ઘટો ઘટમાં.
બધા ઘટમાં સ્વામી.
બીજે બોલે બહુ નામી, ઘટો ઘટમાં વ્યાપી રહ્યા સ્વામી. યુક્તિથી જોઈ લો અંતર્યામી. કેવી રીતે જોવાય?
જુક્તિ જુક્તિ જુક્તિથી.
હે યુક્તિ વિના મુક્તિ નહીં મળે.
હરી હરી.
તમે કોટી કરો ઉપાય, મારી હેલે કે યુક્તિ વિના મુક્તિ નહીં મળે.
નહીં મળે.
યુક્તિથી જ્ઞાન પછી જાગશે, પછી આપાપણું મટી જાય. મારી હેલી યુક્તિ, મારી હેલી કે બોલતો પૂરી 52 બાર છે,
હા,
એની યુક્તિ જોઈ લો ભાગ 52 બાર છે, પણ યુક્તિ પર નહીં સમજણ પડે, પછી સમજણ ના પડે.
જુક્તિ વગર ન પડે. જુક્તિ
મારે હેલી યુક્તિ જ્ઞાન જાય, બોલતો પૂરી 52 બાર છે, એટલે યુક્તિ જાણવા ભેદ.
52 બાર
મારી હેલી યુક્તિ વિના મુક્તિ નહીં મળે.
નહીં મળે.
જુક્તિ વગર મુક્તિ ન મળે. જુક્તિ જાણવા માટે ક્યાં જવું પડે?
સદગુરુના દ્વારમાં.
બરાબર.
હા, એ બે ના મળે.
હા, બરાબર.
પણ ગુરુ કરવા ગોકુળ ગયો, કંઠી બને પાવન થયો.
હા
ગુરુ કરે કે ગોકળી નાખ, ગઈડા બંને ગાલી નાખ, એ ધન હરે ધોકો ના, ગુરુ શું કામ કરે?
હા, કાંઈ ન કરે, કાંઈ ન કરે, ન કરે,
હે, એવા ગુરુ કામ કરે? હે, કઈડા બંધ નામ મારે કેવું કામ છે, તેમ કામ કરે કરે. ધન હરે તમારી પાસે એ તમારું શું કલ્યાણ કરે? હે, ધન હરે ધોકો ના દરે એમ કામ શું કરે?
કાંઈ ન કરે. સાચું છે.
ગગનગઢ રમવાને હાલો, ત્રીજે તુરીએ બાજા રે વાગે. તે તુરીએ બાજા, તુરીએ બાજા એટલે
એટલે શું? તુરિયા વાજા એટલે શું?
હે,
એટલે શું મહાત્મા? આ તુરિયા વાજા એટલે શું?
ત્રીજે તુરીએ બાજા વાગે.
હા,
ક્યાં વાજા વાગે? તુરીએ.
તુરિયા.
તુરીએ કોને કહેવાય?
તું એક રહ્યા ન્યા, તું એક રહ્યા ન્યા,
જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તુરિયા, ચાર અવસ્થા કહેવાની ને.
તુરિયા. હા
ચાર અવસ્થા એક પછી વાજા આંબે, પછી વાજા સંભળાય, વાજા ના સંભળાય.
હા,
એ તુજે તુરીએ વાજા રે વાગે, સુરતા મારે સન્મુખ રહી જાગે. પછી મહાસુનમાં મોરલીઓ વાગે. સમજ્યા?
માં.
ધ્યાનમાં બેસો,
હા
શ્વાસા બંધ કરો,
હા,
પછી ધ્યાન લગાવો, પછી આગળ ચાલો, પછી મનથી પર ચાલો. મનની પેર બેલ જઈને મોજું માણી, હરદમ સોહમના નાદ સંભળાય.
મારી
મનની પેલ મેર જઈને મોજું માણી.
તેની કાલિદાસ મહારાજ, કાલિદાસ મહારાજ.
<laughs> મનને પેલે મેં જઈને મોજું માણી ગઈ. <laughs> ચોથે ચંદ્ર ભાણ માળે, જોવે કોઈ આપ તણું ટાળે. ત્રિવેણી પર નૂરીઓ નિહાળે. નૂર એટલે
નૂર એટલે તમે વાત કરો, નૂર એટલે શું?
પોતાનું સ્વરૂપ.
બરાબર.
<laughs> પાંચમે પવન થંભ ઠેરી, આ પવન થંભ. પાંચમે પવન થંભ ઠેરી, લાગે મને પ્રેમ તણી લેરી. સુરતા મારી શબ્દમાં ઘેરી, ગગનગઢ રમવાને હાલો. નિરાશી પદમાં તમે માલો, ગગનગઢ રમવાને હા. સાતમે મને સમરણ જડ્યું સાચું, સાતમે મને સમરણ જડ્યું સાચું. એ તો કોક વિરલા જાણે બાતું, બીજા ના જાણે, બધાને ના ખબર હોય. એ તો કોક વિરલા જાણે. જડ્યું મને આદિ અનાદિનું ખાતું, આદિ અનાદિનું.
હરી હરી હરી.
ગગન ગઢ રમવાને હાલો. આઠમે અકડ કળાયની, અકળ કળા, કળ કળાય નહીં એવી.
નો કર.
આઠમી અકળ કળાય એની વાતો હવે ક્યાં જયું? આ બેની વાતો મારે ક્યાં કઈ કરવી?
કોની આગળ કરવી?
રહું તો જ્ઞાન નિશામાં જ્ઞાની ગગન ગઢ રમવાને હાલ.
હા,
નુમે મારે નિર્ભય થયો ના ભાઈ ના રહ્યો કે જન્મવાનું નથી, મરવાનું નથી, ભાઈ ભય ચા રહ્યો?
ભય ન તો ભાઈ ક્યાં રહ્યો?
હે, નુમે મારે નિર્ભય થયો ના તો છોડાયો મને જમપુરીથી જાતો.
હા,
મારા સદગુરુએ મને શબ્દ દીધો સાચો. ગગન ગઢ રમવાને એ હાલો. દસમે જળી દોર તણી ટેકી, અલગ જોયા મધમાં મેકાય કે સુરતા મારી દંગ બને, દંગ એટલે આનંદ થઈ ગયો ને, દંગ બની દેખી ગગન ગઢ રમવાને હાલો.
આનંદ આનંદ.
નિરાશી પદમાં તમે માલો, ગગન ગઢ રમવાને હાલો. એકાદશી અવિઘટ ઘાટ એવો જો આ સમજાવજો. એકાદશી અવિઘટ ઘાટ, આ ઘાટ ઘાટ ને બટે અવિઘટ ઘાટ, આ દેખાય ઘાટ બધા છે ને, આ ઘાટ છે ને.
હા, બધા કાઢ. હા,
એકાદશી અવિઘટ ઘાટ એવો શબ્દ લઈને સુરતાને સેવો, સાથે સોહમ પુરુષને સેવો, સોહમ ને સેવો.
તો
ગગન ગઢ રમવાને હાલો. દ્વાદશી દૂર નથી વાલો, સમજણ મને બહાર ફરે કાશે મથુરા ગોતવા જાય. દ્વાદશી દૂર નથી વાલો, એટલે સમજણ મને બહાર ફરે ઠાલો, કાજે મથુરા ગોતવા જાય.
હરી હરી.
એટલે તારી પાસે અહીંયા ક્યાં ગોતવાનું જાય?
ક્યાં કાશી જાય, મથુરા જાય.
હે, પોતાને જાણે નહીં પ્રભુને જાણવા જાય, પોતાને જાણે નહીં અને પ્રભુને જાણવા જાય તો હવે એને હાથમાં કયો ધુમાડામાં જાય?
હરી. હા,
હે, ધુમાડામાં ધન ગઈ હાથ આવે, એટલે ધુમાડામાં જાય કે હવે એને હાથ શું આવે?
નો નો, હાસુ આવે.
એ તો ખાલી ખોટી છે ને સદગુરુને કોણ સમજાવે?
સમજાવ. હરી હરી.
કોણ સમજાવે?
કોઈ ન સમજાવ.
દ્વાદશી દૂર નથી બાલો, એ સમજણ વિના બાર ફરે ઠાલો. એ સુખમણા સાથે પેલો અમર પ્યાલો, ગગન ગઢ રમવાને.
દેવ દેવ. ભલે, હવે કેટલી મિનિટ થઈ?
જારે રાગ્યો ને બે.
આવો આવો.
<laughs>